આપી દીધો ને રાતોરાત જવાબ કે જેની જનેતાએ હવાશેર હૂંઠ ખાધી હોય વયા આવે, હામાં મામલો મેદાને છે. પણ આ હકીકત તલવારું જ હાથમાં જોવાય, મોદીનું ભારત છે હો. આયા ઈંટનો જવાબ પથ્થરથી આપે ઈ નરેન્દ્ર મોદી વડાપ્રધાન બેઠા છે. હક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માલિયા ભલાણ ઘોડા ઘૂમે ગામ હાણે તાતો ત્રિકાળી થાળીયું બોલે મંડાણી કાળિયું શું ધૂળિયા ધમરી જાણે મામલો મેદાન. ભાઈ ભાઈ ભલી ભંડારી કટારી લાંગા એતા દીકલાંકા ભાણ સંભારી કચારી માયો હવે તે સંગ્રામ જબ હેમ ધરી નિસ દીવ નારી સાત્ર વાકા હૈયા હજા ભૈયા માંગે થારી દોધારીએ નામ, હૈયા માંગે થારી દોધારીએ નામ, માંગે થારી દોધારીએ નામ. પટ્ટી અટી આખ રાખી સમંદરની કટી પાર ઘુસુડી સાત્ર વાહિયે રાખવા તરમ બંબોળી રતમ થકી ટકોલી સી ગટી પાર હોળી જવની પાર સારી મિસરી હરમ જવની સારી અસાડી બીજલી જાણે ઉતરી સિયાણી વેર માણી હીરા કાણી જડી નખારે સમ્રાટ આયા માળીયો હમરુગા નેણી બેઠી છત્રશાળી માય હેમરે જાળી કારી શાહજાદી હાથ શાહજાદી હાથ. કદી વાત હકી આત હણી પાત નસકાણી ઝરી ઝાળી આમાં કરી જોવે ઝાક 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 સાત્ર વાકા હૈયા બીજું હોહરી કરી તે જસાઈ સરી કે નીસરી ના તીસરી સિયા. આ બધાય આપણા વારસાને, આમ તો વડનગરનો વારસો જે પ્રસંગો મારે આપને કહેવા છે વડનગરના, પણ એથી આગળ થોડી વંદના કરી લઉં અને થોડા આપ યુવાનોનો પડકારો છે ને બધાયનો આયા, હું હૃદયથી કહું છું ભાઈ તરીકે, મને ખબર પડે છે ને તમને નથી પડતી એવું કાંઈ છે જ નહીં, દુનિયા બધી હોશિયાર જ છે યાર. પણ આમાંથી બધાયને કહું છું ક્યાંક પાદરમાંથી બહાર નીકળો અને કોઈ ઓળખાણ માંગે તો કહેજો કે હું હિન્દુસ્તાનનો છું, ભારતીય છું, ઓળખાણ આપજો. ક્યાં સુધી જ્ઞાતિના વાડા પાડી પાડીને જીવશું યાર. આ હજાર હજાર વર્ષ સુધી ઠાકર સાહેબ બાબરોની સલ્તનતે શાસન કર્યું છે, 1000 વર્ષ અને 250 વર્ષ મરી મસાલાનો વેપાર કરવા આવ્યા, 250 વર્ષ સુધી અંગ્રેજી હુકુમત હાલી છે. ક્યાં સુધી ગુલામી દુનિયાની ભોગવશું યાર. હવે તો પડકારો કરી અને મોદી સાહેબની પડખે આવી જાઓ, કોના બાપની તેવડ છે કે રૂવાડું ખાંડું કરી શકે હિન્દુસ્તાનનું યાર. હા, હિન્દુઓ શાલિગ્રામ જેને કહેવાય, મહારાણા પ્રતાપ, હિન્દુઓ શાલિગ્રામ, છત્રપતિ શિવાજી. અને સાહેબ હા, અને બીજી વાત કહું, આ તો ઠીક છે આપણે આનંદ કરવા માટે આ દાંડિયા છે, પણ આ હકીકત તલવારું જ હાથમાં જોવાય, મોદીનું ભારત છે હો. હા, ઈંટનો જવાબ પથ્થરથી આપે એ નરેન્દ્ર મોદી વડાપ્રધાન બેઠા છે. જોયું નહીં તમે આવો આખો જે હુમલો છે આપ જાણો છો પુલવાનો, આપી દીધો ને રાતોરાત જવાબ કે જેની જનેતાએ હવાશેર હૂંઠ ખાધી હોય વયા આવે, હામાં મામલો મેદાને છે.
એ પડકારો ભારતનો. હું બોલ્યો છું ઘણી વાર, સાંભળજો ડાયરામાં, આજ નહીં વડનગરમાં આવ્યો એટલે નહીં કે 26મી જાન્યુઆરી હોય કે 15મી ઓગસ્ટ હોય, દિલ્હીના લાલ કિલ્લા માથે જે આમ ડગલા મૂકે ને તા તો ગાંડી ગીરનો હાવજ વયો આવતો એવું લાગે. ભાઈ ભાઈ ભાઈ, હા, ત્રણું લંબરા બંધ ત્રોડ કંદ નાખે મરોડ, કોણી મારી નાથીના કુપાથળ ભાગી નાખે અને તણખલાની જેમ હાકડું તોડી નાખે. જેની હાલમાં દમ છે, હાલવામાં દમ ન હોય ને દુનિયામાં કંઈ કરી નો કે ઘણા જોજો બાય લાખો હાલે. અમે એકચ્યુઅલી ભારતનું કંઈક કરવાના છીએ. તમે તમારી હાલ સુધારી નાખો, ભારતનું થવું હશે થશે ભાઈ. અને સાહેબ આ તો ડગલા મૂકે જ્યાં દિલ્હીના લાલ કિલ્લા માથે, ત્યાં તો બબે નાડાવા થણે નાટી વાગતી જાતી હોય. એ નરેન્દ્ર મોદીનું આ વડનગર છે, આનું પાણી તો તમે જુઓ સાહેબ, આયા આકલો મોળો ન હોય. હા, અને ઈ પાણી, આ ઈ વડનગરનું પાણી, અને આનો આકલો પડકારો ન મોળો હોય તો સાહેબ એનો જમાઈ થોડો મોળો હોય. એને ગુજરાત ગાંડું કર્યું છે યાર. ગુજરાત ગાંડું કર્યું એટલું નહીં, લંડનમાં જાય ને ત્યાં ભૂરિયા દાંત કાઢીને ડિસ્કા કરવા માંડે, વાહ જિગ્નેશ, વાહ જિગ્નેશ, તારી ભલી થાય તારી હો. સાહેબ આ પાણીની તાસીર છે યાર. અમુક પાણી એવા હોય પરદેશના, એ ભૂમિનું બળ એવું હોય. એ ભૂમિમાં હાટકેશ્વર મહાદેવના ખોળે બેઠા છે. છપાખરા ગીત મારે ગાવા છે, કારણ કે દિલ્હીને એક મરદા મરદ વડાપ્રધાન મળ્યા છે, વખાણ કરવા માટે નહીં, જેને આપણી સંસ્કૃતિને, આપણા વારસાને અને આપણા સાહેબ લોકવારસાને ઉજળો રાખવામાં સિંહ ફાળો આપ્યો છે કે હું હિન્દુસ્તાનનો છું, ગુજરાતનો છું, મારા ગુજરાતની સંસ્કૃતિ ક્યારે નાબૂદ ન થવી પડે. એ આ જબરજસ્ત ડાયરાનું આયોજન છે, ત્યારે આ સપાખરા ગીતની મારે રજૂઆત કરવી છે. પણ માઈ કાંગલાની જેમ ગવાય નહીં, આ તો મોદીનું ગુજરાત છે યાર. આ કેમ ગવાય ઉમેશ? ફાલી વાંડારી કટારી લાંગા તાદી કળા કે ભાણ સંભારી કટારી માય હોમ સગરામ બ્રહ્મચારી નિસરી વનારી થાકો ભકા હૈ હજ હૈ મમી તારી દુધારી નામ પટી અટી આખરા કે જમ દટી કટી બાર તો સોડી સાત બાહી રાખવા ધરમ બંગોળી રતમ માથે કે ગોળી સી કટી બાર હોળી રામની પાની સારી નિસરી હરમ સારી નિસરી હરમ સારી નિસરી હરમ અસાડી બીજલી જાણે ઉતરી શિયાળી બાર સો ખડા જાણે ઉતરી શિયાળી બાર માણી હીરાકાની જડી નખારે સમ્રાટ માલિયો હમરો કાનાની બેટી સત થાળી માય હેમરે ધાળી કારી શાહજાદી હાથ કારી વાત હખી યાદ હણી વાત નથકાની ધારી ઝાળી હમ ધારી જોવે જાગ જાગ સાતર બાકા હૈયા બીજ હોહરી કરી દે નસા ઈસરી કે નિસરી ના તીસરી સિયા અને સાંભળજો બે કડી ખાલી, બાકી ગીત તો છેલ્લે હું પૂરી વાત કરીશ ત્યારે સંભળાવીશ. પગ પાકી જાય. અને મેં કીધું રામવાળાને ગીગા બાપુ બારોટ ન મળ્યા હોત તો બારોટની ભાઈ બંધા એમ નામ સમજ્યા વગર નથી બોલતો. સાહેબ, જીવતા તો લાડ લડાવે, પણ મુવા પછી જેને ઇતિહાસમાં અમર કરી દે એ બારોટ કરી શકે દુનિયામાં યાર. એક નહીં, બે નહીં, 57 કડીનું ગીત વાવડી રામવાળાનું બારવટું રાજાશાહીમાં ગાયકવાડ સરકારની સામે. અને ગાયકવાડ સરકારનો પહેલું વહેલું જ્યારે બરોડા ખંડેરા ગાયકવાડે સર કર્યું, 1947 પહેલાની વાત કરું છું. આ બધા બારોટ પણ બેઠા છે એટલે મને યાદ આવ્યું. તેથી એક બે કડી નહીં, 57 કડીનું ગીત લખી અને જુનાગઢમાં આમાંથી કોઈ પરિક્રમામાં જાવ ને તો હું પુરાવા સાથે વાત કરું તો રામવાળાનું ભોયરું છે, કોક દી ગાંટો મારજો. એ અહીંથી નીકળી ગાંટામાં બેહી અને ડોળિયા ગીગા બાપુ બારોટ નીકળ્યા, 57 કડીનું ગીત લખ્યું કે મારે આને બિરદાવવા છે રામવાળાને. અને રામવાળાની સામે બેહી ભોયરામાંથી બહાર નીકળ્યા, રાજાશાહીનું શાસન હતું. અને ગીગા બાપુ બારોટ સામે બેહી અને 57 કડીનું ગીત રામવાળાને મોઢે મોઢ તેથી રામવાળાના ભોયને બેહી અને બારિયા ગાળા ભોયરે સંભળાયું અને ભલકારા નીકળ્યા, વાહ બારોટ દેવ, વાહ બારોટ દેવ થવા માંડ્યું. પણ શું હતી બે ત્રણ કડીયું હું યાદી કરાવું આપને. હાંદા ત્રોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ સૂટ્યા બાંગ બોલી ગામડામાંથી હાક બાગ પટા સિંહ જંબુ જાળા છૂટા પેનાંગ જાણે ત્રુટે આસમાન કેતા ફૂટા તમે તાક જાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેરે જાગે બાડુ વાળા રંગ કાળા રંગ તાળા પૂરો આયા ફોજાળા ઉઠેલા વાહે વાદળા રનોર પડી થાળી બંદુ કાળી ભાગે રણપુર કે કાળા જાણે કે કાળા ઠાણકી પાખેરા કાળી જાણે કે ધરંદા કાકો ઉઠિયા તો દાર ઢાણકી સીધવા રાગ ઢાણકી ઉઠિયા રોગ ઢાણકી મામલા હુરા કરે માર માર હનુમંત ધમવાન લંકા ઢાળા ધમ હલ્યા ભરી હંદા વાળા વાળા તોડી આવી છે. ગામડામાં લૂંટવાના ધોળા દીએ પણ ધાડા મારી ધમરોલી વાળા કરે કે માય કડી બાંધતા ભેનમાં પેટ ઉછડીમાં મેરી ધાતો ધડી કે ઘોટાળા ધીગ બાળ દીએ બાળે કાળ જાગ ડોળ ઢોળ મેદની ચકોર આયા ધુંધ લાગે લંકા વાળા રામચંદ્ર જેમ થાયા કૌરવા પાંડવા જુદ માતા કી સંગ. ભાઈ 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 બાપને ગણ ભૂત ભયંકર ભૂતણ રાત અંધકાર તે નક દે ભડકે તળ અંબર બાજાઈ પંકર ગાજત જંગર પાઉં ગતે. બબ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યદંકર તે નગતે. ભડકે તળ અંબર બાજાઈ પંકર ગાજત જંગર પાઉં ગતે, પાઉં ગતે. ડમરૂ ડડંકર, ડમરૂ ડડંકર, બાજટંકર શંકર તે કૈલાસ હરે. કર મે હર મોદ ધ્રીપ સુપાલન કામ પ્રજાલન નાચ કરે લ્યા, કામ પ્રજાલન નાચ કરે, નાચ કરે. એ હા ભાઈ, હા, એ હા ભાઈ, હા.